મુંજીબેન, ક્યાંથી આવો છો તમે?
ભારવાડાથી.
ભારવાડિયાથી આવો છો. શું તકલીફ થતી હતી?
તકલીફ થતી કે જો બેહાની તોય તકલીફ થાય, પાછા બેઠા હોય ને ઊભા થઈએ ને એટલે તકલીફ થાય કે આપણે ખાવા બેઠા હોય, આપણે ધીરે તો હાલો કે પાટલો રાખીને બેસીએ ખાવા, પણ કઈ વિવે વેજમી જઈએ ને ના બેઠા હોય ને તો પાછા આપણે ઊભા થઈએ ને તો થાળી લેવાનું પાછું વાંકો વરવાની ઘડીકમાંથી આગમન ન થાય.
તોય તકલીફ થતી હતી. હમ. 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 એવું નથી, એવું નથી, એવું થતું હતું.
હા, હા, એવું થતું. પણ છોકરાની વહુ ભેગી હોય એટલે થાળી લઈ લે, હું એટલામાં જરીક વાર આગા પાછી થાય ને તો એ પછી મારાથી પાણી પીવા જવાય, હાથે ખવારી ની એટલામાં.
હમ. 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 ત્યાં સુધી કાંઈ ન થાય.
હા, ત્યાં સુધી મારાથી કઈ ન થતું.
હમ. ના, કેટલા સમયથી તકલીફ હતી?
આ તકલીફ મારું એક્સિડન્ટ થયું હતું ને તે દૂરનું મને કાંઈ દુખતું નહીં, આ બીજે લાગ્યું તો એને હા પાંચ સાત વર્ષ થયા ને આ તકલીફ કેદું ની થઈ કે બે વર્ષ થયા ને.
હમ. હમ. પાંચ સાત વર્ષ થઈ ગયા. બે વર્ષથી બે વર્ષથી દુખવા માંડ્યું.
હા, બે વર્ષ થયા ને દુખતું હતું.
હમ.
પણ મને કઈ ખબર નહોતા, પણ મારા ભાઈ માલથી પૂરી બેન ને આવતા ને એની વાત કરી કે તમે ના આવો કે અમે જઈએ, વારો નોંધાવી દઈએ.
હા હા હા.
હું કહેતો તમે વારો નોંધાવી દો, અમે આવીએ.
હમ.
પણ પછી આવ્યા ને એ પછીનું મણી એ થયું કે મણી અહીં કઈ તકલીફ જ નથી થતી.
કઈ તકલીફ નથી થતી અત્યારે.
હા, ઓલે મંગળવારી આવી હતી ને પાછા આજ આવ્યા તે મને એ થયું કે જાણે આખું મારું શરીર હાવ મોકરાઈ જ ગયું, એકદમ બેઠું થઈ જવાય, બધું કામ થાય.
હમ. મોકળાઈ ગયો આજે.
એક મણી કામ તકલીફ થાય થોડીક કે આપણે બેઠા બેઠા લુગડા ધોઈએ ને ત્યાં અહીં એકદમ વાંકું નથી વરાતું.
હમ.
મણી થાય કે આ સાંભળું તળા હી, આ પીડા કે ન થાય પણ એ થાય કે આ મણી સાંભળું તળા ખેસાય, હા એવું થાય.
એકદમ વાંકું નથી વળતું. હમ. ખેંચાય. હમ. એવું થતું હતું.
હા, તો બાકી બીજી તો કઈ ભાઈ તકલીફ.
આજે આપણે કેટલામી વાર આવ્યા? આજે બીજી વાર આવ્યા.
આ બીજી વખત આવ્યા, આ તે મંગળવારી આવ્યા તો પાછા આજ બુધવારી આવ્યા.
હમ. આજે આજે બીજી વાર આવ્યા. પહેલી વાર અને બીજી વારમાં શું ફેર લાગે તમને?
હા, આમ ઘણો ભાઈ ફેર પડ્યો. હા, હું તો તમને થાય કે ભગવાન માના.
ઘણો ફેર છે. <laughs>
હા, આવું મેં નહોતું ધાર્યું કે મને આવું મજા થઈ જાય હે.
આપણા હાથમાં તો ખાલી પ્રયત્ન છે, સારો તો ઉપર વાળું કરે.
હા હા ભાઈ, ને આ મારો પગ હતો ને ભાઈ, જા આ આ એક એ આપણે આ લાડવો હોય ને એવડ્યો, એ લાડવા જેવડ્યો જા આ એને ગોટો જ રહેતો, એ ગોટો આવ્યા પછી હા જામેલું જ રહેતું હતું.
હા હા. અત્યારનો ગોટો જામેલું રહેતું. હમ.
ને આપણે આંગળી જેવી આમાં પીડા ઉપડે ને એટલે નસું ઓલ્યું થઈ જાય.
હમ. એ જાડી થઈ જતી.
હા, જાડી થઈ જાય, લીલીઓ કાચ જેવી.
હમ. અત્યારે એ બધું ઉયો ગયો,
હા, એ વયું ભાઈ. ને પગથિયા એકદમ સડાઈ જાય મારાથી.
એકદમ ચડાઈ જાય છે.
હા, એ એટલે કઈ તકલીફ નથી પડતી ભાઈ.
અત્યારે ઘણું સારું થઈ ગયું.
હા, બહુ ભાઈ જાજુ સારું થઈ.
આપણે તમને દવા કે એવું કઈ આપ્યું તમને?
ના, ગોળીઓ દીધી હતી તમે ઓલે ફેરે બે.
દવા કે એવું? એ તો ઇમરજન્સી માટે એવું કદાચ એવું આપણી તાસીર ઉપર.
હા, મેં દવા પીધી જ નથી.
પીધી જ નથી.
ના, પીડા થતી હતી તે મારા ભાઈને મેં ફોન કર્યો કે ભાઈ મને તો બહુ પીડા થાય, તો કે તો ગોળી પીએ જાઉં, કે ગોળી પીવી જ ને તું કે મારે ભલી પીડા કેટલાક દી થાય. એ પછી મને બે દી એવી દુખી આથી ગઈ, પછી પછી હાવ બંધ.
પછી આ પછી બંધ થઈ ગયું.
હા, હાવ બંધ.
કેમ કે તમારો વિડીયો ઉતારવાનો મતલબ એ છે કે તમારા જેવી ઘણી ઘણા લોકોને તકલીફ છે.
હા
કે તમને શું તકલીફ હતી કે કમરમાંથી નસ દબાણી, બે મણકા હોય આવી રીતે, વચ્ચે ગાદી હોય અને બાજુમાં નસ હોય, એ રીતે ગાદી ખેંચી એટલે નસ દબાઈ, એના લીધે તમને પગ દુખતા હતા.
હા હા હા, દબાય.
જે સાઈડની નસ દબાવી સાઈડનો પગ દુખે, તમને બે સાઈડને નસ દબાવે એટલે બે સાઈડના પગ દુખતા.
હા હા, પગ દુખતા તમને ખબર પડી ગઈ હતી ને?
એ તો તમે રિપોર્ટ જોઈએ તો ખબર પડી જાય ને. કે ઘણી ઘણા લોકોને તકલીફ છે આવી. તમારો વિડીયો ઉતારવામાં તમારું શું કેવું છે?
હા
ઘણા યુટ્યુબના તમારો વિડીયો જોવે છે,
સારું છે.
હા, સારું જ છે ભાઈ. આ આ માણાની દવાખાને જો ને ખોટા ભ્રીમ નાખી દે.
તમારું શું કહેવાય? આવી આવી તકલીફ હોય ને ઓપરેશન કરાવે કે આવી સારવારથી લઈ શકે?
ના ના, આવી જ કરાય સારવાર. હા હા
વગર દવાનું છે એ સારું છે.
એ સારું છે.
હા, સારું જ છે ને ભાઈ. આ તો બધું તાર બહુ સારું છે.
કયો
માણસની મજા થઈ જતી હોય, દવાખાને જવું ઓલું કરવું તમે એટલે અમે તો હું તો અહીંયા કઈ તમને ભગવાન જ માનીએ ભાઈ. હા, નકર મેં તો આ હા નહોતી રાખી કે મારા પગ આવી રીતના બે વખતમાં મને મજા થઈ જાય.
ભગવાન તો ઉપર સાચું,
પણ મને તો બહુ ભાઈ રાહત થઈ ગઈ.
બહુ સારું થઈ ગયું.
હા, બહુ સારું થઈ ગયું.
હવે જીવનની શરૂઆત થઈ.
હા ભાઈ, મોટરસાયકલમાં ભાઈ બેહેન જઈએ ને તો આ હાથ છે ને, આ હાથ હોદે જાય, આ વીટી ન ઉતરે પાછી.
પછી ન ઉતરે
હા, ને આપડી પગમાં સંપલ, પગમાંથી સંપલ ન ઉતરે.
પગમાં ચંપલ ન ઉતરે બિચારા.
એવું થતું હતું.
હા, એવું થતું.
દસ કિલોમીટર કાપે ને મોટરસાયકલ, બાઈક ઉપર
હા, આ પગ હોદે જ જાય. તો આ મને એમ કે કે તું બેઠા બેઠા કઈ તારા કે હું તું હા કહતા કે હું ઈ કે પણ તારા કઈ હોદે જાય, હું કઈ મને કઈ ખબર નથી પડતી મારા શરીરમાં કામ દુખ છે ઈ હું કા.
એ બધું સારું થઈ ગયું છે.
હા, ત્યાં છોકરા બી પછી કયું કે માં તો ઈ કે ના પૂરી દવા કરજો ઈ કે. છોકરા મારા બે લંડન છે.
કે અહીંયા આવતા બે વારમાં સારું થઈ ગયું.
હા, બે. હા, એક અઠવાડિયા,
એક અઠવાડિયું.
એક અઠવાડિયું થયું
એક અઠવાડિયામાં જ ભાઈ. બે વર્ષ ત્યાં પીડા કરતી.
પીડાતા હતા,
હા હા, સારું થઈ ગયું.
બે વારમાં સારું થઈ ગયું.
દવાખાને તો હું કે મારે જવું જ નથી હું કે.
સારું. કયો બીજું નવીનમાં?
બસ ભાઈ,
આનંદ આનંદ.
બસ આનંદ.
સારું.
હા.
જો મૂકી છે શરીર. થોડીક લ્યો, થોડીક લ્યો. મળીએ.